પાક નુકસાન સહાય માટે અરજી કરવાની જે સમય મર્યાદા હતી એ પૂરી થઈ છે અને આપણા ગુજરાતમાંથી કુલ ત્રીસ લાખ એકોતેર હજારથી વધુ ખેડૂતોએ પાક નુકસાન સહાય મેળવવા માટે અરજી કરી છે અને એમાં સુધી અત્યાર સુધીમાં જે તાજા આંકડા કૃષિમંત્રી દ્વારા જાહેર થયા છે એ પ્રમાણે વીસ લાખ એક્યાસી હજારથી વધુ ખેડૂતોની અરજી મંજૂર કરી દેવામાં આવી છે અને ખેડૂતોની જે અરજી છે એને મંજૂર કરવાની કામગીરી તબક્કાવાર અત્યારે ચાલી રહી છે. તો આ વિડીયોમાં અત્યારે આપણે એ સમજવાનો પ્રયાસ કરશું કે અત્યાર સુધી જે ખેડૂતોના ખાતામાં પૈસા જમા થયા છે એ કેટલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થયા છે, કુલ કેટલા પૈસા જમા થયા છે અને એનાથી આપણે એ નિષ્કર્ષ ઉપર નીકળશું કે જે પાક સહાય પેકેજ છે એમાં એક ખેડૂતને માથાદીઠ સરેરાશ કેટલી જે સહાયની ચૂકવણી સરકારે કરી છે અને હવે પછીની જે ચૂકવણી છે એમાં એક ખેડૂતને સરેરાશ માથાદીઠ કેટલી સહાય સરેરાશ ચૂકવવાની જે સંભાવના છે એ રહેલી છે. તો જે ચૂકવણીના આંકડા જે અને અરજીના આંકડા જે જાહેર થયા છે એના આધારે આપણે એક ખેડૂતને સરેરાશ કેટલા પૈસા પાક સહાયના મળી શકે છે એ આંકડાને સમજવાનો પ્રયાસ કરશું. પાક નુકસાનની વાત કરીએ એ પહેલાં કપાસ બજારની એક મહત્ત્વની અપડેટ જાણી લઈએ. આપને ખ્યાલ હશે કે આ સિઝનમાં અત્યારે એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રૂની વિદેશમાંથી જે આયાત થાય છે એના ઉપર જે ડ્યુટી હતી એ માફ કરવામાં આવી છે. એટલે એથી અત્યારે કોઈ પણ જાતની ડ્યુટી ભર્યા વગર વિદેશમાંથી રૂ આયાત થઈ રહ્યું છે અને આના કારણે રૂની આયાતમાં વધારો નોંધાયો છે. અત્યારના જે તાજા આંકડા છે એ પ્રમાણે ઓક્ટોબરથી નવેમ્બર કપાસની જે વેપારી સિઝન છે ઓક્ટોબર મહિનાથી શરૂ થતી હોય તો ઓક્ટોબર અને નવેમ્બર આ બે મહિનામાં જ આપણા દેશમાં દસ લાખથી પંદર લાખ ગાંસડી આસપાસ રૂની આયાત થઈ હોવાની સંભાવના છે. ગત આખી સિઝનમાં આપણા દેશમાં એકતાલીસ લાખ ગાંસડી રૂની આયાત થઈ હતી. આ વખતે રૂની આયાતમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે અને એવો અંદાજ છે કે ગત વર્ષે એકતાલીસ લાખ ગાંસડી રૂની આયાત થઈ હતી, પણ આ સિઝનમાં કદાચ પચાસ લાખ ગાંસડી રૂની આયાત વિદેશમાંથી થશે. આયાત ખૂબ જ વધી છે પણ નિકાસમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. પ્રથમ બે મહિનામાં એટલે કે ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં આપણા દેશમાંથી માત્ર ત્રણ લાખ ગાંસડી રૂની નિકાસ વિદેશમાં થઈ છે. તો એના કારણે જે કપાસના બજાર ભાવ છે એ ટેકાના ભાવ કરતાં પણ નીચે આવી ગયા છે. કપાસ બજારની વાત કર્યા પછી હવે આપણે જે પાક નુકસાન સહાયના જે આંકડા આપણા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેર કર્યા છે એને થોડો સમજવાનો પ્રયાસ કરીએ. તો સર્વપ્રથમ તો આપણે કેટલા ખેડૂતોને કેટલી સહાય ચૂકવવામાં આવી છે એ આંકડો જાણીએ. તો જે કૃષિમંત્રી દ્વારા જે આંકડા જાહેર થયા છે એ પ્રમાણે સાત લાખ અઠ્ઠાણું હજાર ખેડૂતોને અત્યાર સુધીમાં ચોવીસો અને ત્રીસ કરોડ રૂપિયાની ચૂકવણી કરી દેવામાં આવી છે કે એટલા ખેડૂતોના ખાતામાં આટલા પૈસા જમા થઈ ગયા છે. તો તમે એમ કહેશો કે જે વીસ લાખ અરજી તો ચોક્કસથી મંજૂર થઈ છે, પણ એ પ્રોસેસમાં છે, હજુ સુધી ખેડૂતોના ખાતામાં પૈસા નથી આવ્યા. પૈસા કેટલા ખેડૂતોના ખાતામાં આવ્યા છે? સાત લાખ અઠ્ઠાણું હજાર ખેડૂતોના ખાતામાં ચોવીસો અને ત્રીસ કરોડ આવ્યા છે. તો એનો આપણે ભાગાકાર કરીએ તો એ આંકડો કેટલો આવે છે? એ આંકડો આવે છે કે અત્યાર સુધી સરકારે જે ચૂકવણી કરી છે એ પ્રમાણે એક ખેડૂતને સરેરાશ ત્રીસ હજાર ચારસો અને એકાવન રૂપિયા એક ખેડૂતના ખાતામાં સરેરાશ જમા થયા છે. ઘણા બધા ખેડૂતો ચુમ્માલીસ હજારથી વધુ પૈસા તો કોઈને કોઈ ખેડૂતના ખાતામાં નહીં જમા થયા હોય. કોઈ ખેડૂતના ખાતામાં એક હેક્ટર હશે તો બાવીસ હજાર રૂપિયા જમા થયા હશે, એથી પણ ઓછી જમીન હશે તો એથી ઓછા રૂપિયા જમા થયા છે. પણ સરેરાશ આંકડો છે ખેડૂતોનો અને કુલ ચૂકવણીનો, એનો આપણે ભાગાકાર કરીએ તો એ આંકડો આવે છે ત્રીસ હજાર ચારસો અને એકાવન રૂપિયા. તો અત્યાર સુધીની ચૂકવણીમાં એક ખેડૂતને આટલા પૈસા સરેરાશ મળ્યા છે. હવે કુલ જે પેકેજ છે અને કુલ જે અરજી થઈ છે એનો આપણે ભાગાકાર કરીએ તો કુલ જે આપણું પેકેજ છે એ તો દસ હજાર કરોડનું છે અને કુલ જે અરજી થઈ છે એ ત્રીસ લાખ એકોતેર હજાર ખેડૂતોએ અરજી કરી છે. તો દસ હજાર ભાગ્યા ત્રીસ લાખ એકોતેર હજાર કરીએ તો એ જે આંકડો છે એ બત્રીસ હજાર આસપાસ આવે છે. એટલે કે આ આખું જે સહાય પેકેજ છે એમાં જેટલા ખેડૂતોએ અરજી કરી છે એ ખેડૂતોને અને કુલ જે સહાય સરકારે ચૂકવવાની જાહેરાત કરી છે એ સહાયનો આપણે ભાગાકાર કરીએ તો અહીંયા બત્રીસ હજાર એક ખેડૂત ખાતેદાર દીઠ માથા દીઠ બત્રીસ હજાર રૂપિયાની ચૂકવણી જે આ પાક સહાય પેકેજ છે એમાં થવાની સંભાવના છે. તમને પૈસા નથી મળ્યા કે તમને તમારી સહાય આવી ગઈ છે કે નથી આવી એ અંગે મને કોમેન્ટમાં જણાવજો. અને બીજી મહત્ત્વની વસ્તુ આપણે સમજવાનો પ્રયાસ કરીએ કે ઘણા બધા ખેડૂતોના ખાતામાં ધારો કે પૈસા ન આવે તો આપણે એક સરકારને વિનંતી કરીએ કે સરકારનું જે તંત્ર છે એ ખેડૂતને જાણ કરે કે કેમ એની અરજી ના મંજૂર થઈ છે અથવા બેંક તરફથી કોઈ પ્રોબ્લેમ છે તો કેમ એના ખાતામાં પૈસા જે છે એ જમા નથી થયા. તો ખેડૂતને અહીંયા આગળની શું પ્રોસેસ કરવી એની ખબર પડે. તો જે રીતે કોઈ એસએમએસ દ્વારા કે ગ્રામ સેવક દ્વારા, કારણ કે દરેક ગામના આંકડા દરેક ગ્રામ પંચાયતમાં આવતા હોય, તો જેટલી અરજી થઈ છે અને એમાં જે રિજેક્ટ થઈ છે અથવા તો બેંક દ્વારા કોઈ વાંધો ઉઠાવવામાં આવ્યો છે તો બેંક પોતે પણ જે તે ખેડૂત ખાતેદારનો સંપર્ક કરી શકે અને ગ્રામ સેવક પણ ખેડૂત ખાતેદારને જો જણાવે કે ભાઈ તમારી જે અરજી છે એમાં આ સમસ્યા છે અને આના કારણે તમારી અરજી ના મંજૂર થઈ છે, અને ખેડૂતને જેમની પણ અરજી ના મંજૂર થાય અથવા તો જેમને સહાય બેંકમાં જમા થવામાં પ્રોબ્લેમ થાય એવા ખેડૂતોને સરકાર ફરીથી સુધારા સાથે, કોઈ ભૂલ હોય તો સુધારા સાથે, કોઈ દસ્તાવેજની પ્રોબ્લેમ હોય તો એ સુધારા સાથે ફરીથી અરજી કરવાનો એક રીતે મોકો આપે તો સૌથી સારી વસ્તુ છે. અને એ ખેડ સમયસર ખેડૂતને એ મુદ્દાની જે સરકારી તંત્ર અને બેંક તંત્ર છે એ જાણ કરે એ પણ જરૂર છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.